સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચના તથા માર્ગદર્શન હેઠળ જિલ્લા Local Crime Branch, Parole Furlough, Dhrangadhra Division, taluka police તથા સિટી પોલીસ અને હોમગાર્ડ સહિત ધ્રાંગધ્રા શહેર વિસ્તારના મોચીવાડ, આંબેડકરનગર સહિત વિસ્તારોમાં પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ શહેર વિસ્તારમાં જળવાઈ રહે તે માટે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન ટ્રાફિક સમસ્યા, નાસતા ફરતા આરોપીઓ, ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓ, બુટલેગરો સહિત વિવિધ આરોપીઓની અંગી ઝડતી કરી સાથોસાથ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહનો સામે દંડકીય કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોચીવાડ, આનંદ મોચીવાડ છે, આંબેડકર નગર એ વિસ્તારની અંદર અને ધ્રાંગધ્રા સિટીમાં, બરાબર, પોલીસ આપણે જે પોલીસ અધિક્ષક શ્રી ગિરીશ પંડ્યા સાહેબની સૂચના મુજબ કોમ્બિંગ ધરવામાં આવેલું હતું, જેમાં એસઓજી, એલસીબી, પેરોલ ફરલો, નાસતા ફરતા squad, traffic, city police station, taluka police station અને ડિવિઝનના સ્ટાફ અને ડિવિઝન આપણા એસડીપીઓ શ્રી ગુરુ જીડી પુરોહિત સાહેબના માર્ગદર્શન હેઠળ ગોઠવવામાં આવેલું હતું, જેમાં નાસતા ફરતા આરોપીઓ, વોન્ટેડ આરોપીઓ, બુટલેગરો, એચએસએમસીઆર, જાણીતા ગુનેગારો, આ બધાને ચેક કરવામાં આવેલા. દરમિયાન ટ્રાફિક કામગીરી પણ કરવામાં આવેલી હતી, જેમાં 200 બીએનએસ કલમ 281 મુજબ, 285, પછી ગેરકાયદેસર હથિયારો જો કોઈ મળી આવતા હોય એ બાબતેનું, પછી જે ઝડપી તપાસોને એ બધું કરવામાં આવેલું હતું. અને આ જે કોમ્બિંગ કરવામાં આવ્યું હતું એ જિલ્લાની અંદર કાયદોની વ્યવસ્થાને જળવાઈ રહે અને લોકોની અંદર પોલીસ બાબતેની જે પેલી હોય એનાથી લોકો કોઈ બીજી કોઈ પ્રવૃત્તિ કરતા અટકે એ માટેનો એક અમારો પ્રયાસ હતો.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.